નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. ગુજરાત સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ તેમજ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસના કાર્યક્રમનું આયોજન તારીખ ચૌદથી પંદરમી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવ્યું છે. ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર મહીસાગર જિલ્લામાં રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમનો ઉદ્ઘાટન કાર્યક્રમ જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને લુણાવાડા બેતાલીસ પાટીદાર સમાજવાડી ખાતે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગોધરા ખાતેથી રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. વિવિધ યોજનાના લાભાર્થી ખેડૂતોને સાધન સહાય આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, કૃષિ વૈજ્ઞાનિકો, ખેતીવાડી વિભાગના અધિકારીઓ, લાભાર્થી ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ મહાનુભાવો અને ખેડૂતોએ વિવિધ વિભાગના સ્ટોલની મુલાકાત લીધી હતી.